તો તમામ બહેનોનું હાર્દિક સ્વાગત છે ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરીશું આંગણવાડી પગાર વધારાને લઈને કે હાઈકોર્ટ દ્વારા શું મહત્વના ફરી એક વખત સમાચાર આવેલા છે મિત્રો. હવે ઘણા બહેનોની ફરી ફરિયાદ હતી કે ભાઈ પગાર વધ્યો નથી, અમને પગાર મળ્યો નથી. તમે એમ કીધું કીધું હતું કે ભાઈ એક એપ્રિલથી છે તમને એરિયર સાથે પગાર મળશે. હાઈકોર્ટમાં મિત્રો એવી ફરી માંગ આવેલી છે કે એક એપ્રિલથી તમને એરિયર સાથે, પરંતુ એ પગાર તમને મળ્યો જ નથી. તો આ સપ્ટેમ્બર માસનો પગાર પણ શું વધશે? તો આંગણવાડી કર્મચારી અને આશા વર્કર બહેનો માટે એક મહત્વના સમાચાર છે, બંનેની આપણે વાત કરીશું. અને શું ભાઈ પગાર નહીં વધે મિત્રો, એ ક્વેશ્ચન માર્ક છે. શું પગાર નહીં વધે ભાઈ? કોણ કહે કે પગાર નહીં વધે? પગાર વધવાનું ઓફિશિયલી હાઈકોર્ટે કહી દીધું છે મિત્રો. નોટિસ જે પણ આવેલી હતી મિત્રો એ પણ મેં તમને બતાવી દીધેલી છે કે હાઈકોર્ટ દ્વારા જે પણ નોટિસ આવેલી હતી. પછી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ ઓફિશિયલી જાહેરાત કરેલી હતી કે ભાઈ આ ભાઈ સપ્ટેમ્બર માસથી જે પ્રમાણે હાઈકોર્ટે કીધેલું છે કે એક એપ્રિલ બે હજાર પચીસથી છે મિત્રો, એક ચાર પચીસથી મિત્રો જે પણ તમારો પગાર વધારો લાગુ થયો છે એમાં એક એપ્રિલથી તો તમને પગાર મળતો હતો, પરંતુ એમાં તમારે જે પણ વધ્યો છે એ પગાર તમને એડ કરી દેવામાં આવશે. આ પ્રમાણે મિત્રો તમને માહિતીની ખબર જ હશે. તો હવે પગાર છે વધશે કે નહીં વધારે? સપ્ટેમ્બર માસથી તમને કેટલો પહેલા મળતો હતો દસ હજાર પાંચ હજાર એ જ મળશે કે આ જે પણ વધારે પગાર મળે છે એ પણ મળશે? તો મિત્રો બધી વાત કરીએ એ પહેલા જો તમે હજુ સુધી આપણે આ ચેનલ જીપી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ કરી અત્યારે જ આપણે આ G P official YouTube channel subscribe કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો કે જેથી કરી આવી તમામ અપડેટ છે અમે સૌથી પહેલા તમારા સુધી પહોંચાડતા રહે. આ વિડીયોને એક લાઇક કરી તમારા બધા બહેનો સુધી છે વિડીયોને શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો અહીંયા પહેલા મિત્રો એક માહિતી છે કે જામનગરમાં જે પણ મનપા કચેરી છે ત્યાં મિત્રો સૂત્રોચ્ચાર કરવામાં છે. એટલે અહીંયા આંગણવાડીની જેટલી પણ બહેનો છે એ અને અહીંયા આશા વર્કરની બહેનો છે એને મોબાઈલમાં ઓનલાઈન કામગીરી ફરજિયાત છે સોંપવાના કારણે છે મિત્રો અહીંયા શું કહેવાય કે હડતાલ સૂત્રોચ્ચાર કરેલા છે મિત્રો. આમાં આપણે આશા વર્કર બહેનો પણ છે, પ્લસ મિત્રો આ રીતનો સેમ કેસ થયો છે ભાઈ. આપણે આંગણવાડી બહેનોને પણ એડ કરી દઈએ મિત્રો. આંગણવાડી બહેનોને પણ સેમ આ રીતે જ કેસ થયો છે ને એમાં એમ કહે છે કે ભાઈ અમારે કામ વધારે છે, પરંતુ તમે આ સપ્ટેમ્બર માસમાં એપ્રિલ માસથી જે પણ પગાર વધારો થયો છે પગાર વધારો લાગુ નથી થયો, એના કારણે છે મિત્રો ફરી હાઈકોર્ટની અંદર છે મિત્રો એ આવ્યું છે મિત્રો. એ માહિતી પણ હું તમને આજે આપી દેવાનો છું મિત્રો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં લગભગ લિંક આપી દેવાના છે કે જ્યાં જે પણ આખી નોટિસ છે મિત્રો એ તમે એક વખત ચેક કરી લેજો કે એમાં નોટિસની અંદર શું લખેલું છે. એમાં એ હાઈકોર્ટ દ્વારા ભાઈ નોટિસ નથી, એમાં આંગણવાડીની જેટલી પણ બહેનો છે, એ આશા વર્કરની બહેનો છે એને શું સૂત્રોચ્ચાર કર્યા છે, એની શું માંગ છે. એવી માંગ તો નથી ને કે ભાઈ અમે આ કામ નહીં કરીએ મિત્રો, એવું તો ક્યારેય નથી કે આ પગાર વધારાને લઈને જ ભાઈ માંગ છે. આ પગાર જે પણ વધારો થયો છે એ પગાર વધારો હજુ સુધી છે લાગુ નથી કરાયેલો. તો આ લાગુ ક્યારથી છે ભાઈ? તમે સપ્ટેમ્બર માસનું કીધું તો સપ્ટેમ્બર માસમાં પણ છે પગાર એટલો નથી મળતો, હવે ક્યારથી પગાર મળશે? તો મિત્રો પેલા અહીંયા આજે પણ માહિતી છે કે ભાઈ જુનાગઢમાં મનપા એ જેમ મિત્રો અહીંયા આખું કામગીરી છે ભથ્થું આપવાની માંગ સાથે આવેદનપત્ર અપાયું છે, કામગીરીનું જે પણ ભથ્થું છે એટલે મિત્રો આપણે પગારને લઈને જ આ આવેદનપત્ર અપાયું છે. એટલે આવેદનપત્ર મિત્રો શા માટે આપવું પડે ભાઈ? તો કે પગાર છે હજી પણ નથી વધારવામાં આવેલો, એટલે મિત્રો આ પગાર વધારો છે મિત્રો સો ટકા તમને થશે, પરંતુ ક્યારથી થશે ભાઈ? અહીંયા આપણે સપ્ટેમ્બર માસનું કીધેલું છે, પરંતુ સપ્ટેમ્બર માસમાં પણ છે બહેનોને એટલો એટલો પગાર જેટલો થયો છે એટલો નથી મળતો. અહીંયા જામનગર મહાનગરપાલિકા આરોગ્ય શાખામાં મિત્રો કામ કરતા છે એકસો પચાસથી વધુ આશા વર્કર કોઓપરેટર છે મિત્રો કોર્પોરેશન ખાતે પહોંચીને મિત્રો આખું સૂત્રોચ્ચારને બધું કરેલું છે. પરંતુ મિત્રો એના પછી આંગણવાડી બહેનોને પણ આ રીતનું જ છે, તો એ બધા છે મિત્રો હાઈકોર્ટમાં ફરી એવી માહિતી મળે છે કે હાઈકોર્ટની અંદર મિત્રો એને ફરી દરવાજો ખખડાવેલા છે અને ત્યાં મિત્રો પચાસ ટકા ભથ્થું આપવાની સિસ્ટમ જે પણ મિત્રો ચાલુ કરીને એ બધું છે. તો આમાં હાઈકોર્ટના મિત્રો જે પણ આંગણવાડી બહેનોએ કીધું કે અમારા સપ્ટેમ્બર માસમાં તમે કીધું કે તમને એરિયર સાથે એક એક ચાર બે હજાર પચીસ જે પણ પગાર વધારો મળે છે એ હજુ સુધી તમને મળ્યો નથી. તો આના ઉપર તો હાઈકોર્ટે મિત્રો હવે ફરી કંઈક કીધેલું છે, એ હજુ સુધી મિત્રો ફૂલ અપડેટ આપણી પાસે નથી આવેલી. આવશે એટલે મિત્રો અમે સો ટકા છે તમને માહિતી આપી દઈશું. તો એના માટે છે આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, વિડીયો લાઇક કરી બધા બહેનો સુધી છે આ વિડીયો શેર કરી દેજો. અને મિત્રો જે પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પીડીએફ છે ખાસ કરી ડાઉનલોડ કરી ચેકઆઉટ કરી લેજો કે હાઈકોર્ટમાં શું કીધેલું છે આંગણવાડી બહેનોએ. મળીશું ફરી એક વખત નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.